ભારત માતા કી! વંદે, વંદે. આંખો બંધ, આંખો બંધ. પ્રાણાયામની સ્થિતિ લઈ લો. અંગૂઠો અને આંગળી ભેગી. કડક બેસો મુદ્રામાં, કડક મુદ્રામાં, ધ્યાન મુદ્રા. ટટ્ટાર બેસો. હવે નાભીમાંથી તમે જોરથી શ્વાસ, ઊંડો શ્વાસ ઉપર તરફ ખેંચો. ઓમ. ઓમ. નાભીમાંથી શ્વાસ આપણે મગજ તરફ લઈએ એટલે શરીરના જે છ ચક્રો છે, એમાં મૂલાધાર ચક્ર, ઉપસ્થ ચક્ર, નાભી ચક્ર, હૃદય ચક્ર, વિશુદ્ધ ચક્ર અને ભ્રુકુટી ચક્ર. આ છ ચક્રના જે દ્વાર છે એ ખુલ્લા થાય છે. ઓમ એ શું છે? એ દુનિયાની અંદર આખા બ્રહ્માંડમાં ઓમનો વાસ છે. ઓમ એક એવો ધ્વનિ છે, એક એવો પ્રાણાયામ છે કે જેનાથી આ જીવ સૃષ્ટિ અને સમસ્ત બ્રહ્માંડ સૃષ્ટિ પોતાનું જીવન જીવી રહી છે. માનવ શરીરમાં જે ઓમ છે એ મૂળ નાભી કમળમાં, એટલે કે જ્યાં આપણી ડ્યુટી છે ત્યાં એનો વાસ છે. એટલે નાભીની અંદર સ્વયં ખુદ વિષ્ણુ રહે છે. ઉપસ્થની અંદર બ્રહ્માજી રહે છે અને ગુદા કમળની અંદર શ્રી ગણેશ રહે છે. હૃદય કમળની અંદર શિવ અને શક્તિ, શિવનું સ્વરૂપ વિષ્ણુ ચક્રમાં પણ છે અને ભ્રગુટી ચક્રની અંદર જ્યોતિનારાયણ છે. આ જે શ્વાસ છે એ 24 કલાકની અંદર 21,600 વખત આવન જાવન કરે છે. જે અંદર આવે છે એને ઓહમ કહેવામાં આવે છે. અંદર જે ખેંચીએ એ આવે છે ક્યાંથી? બ્રહ્માંડમાંથી આવે છે. સમસ્ત બ્રહ્માંડની અંદર સોહમ છે. સોહમમાંથી આપણે નાક દ્વારા અંદર ખેંચીએ એટલે નાભીમાંથી પલટાઈ અને ઓહમ ધ્વનિ બને છે. 1 મિનિટની અંદર 15 અજંપા થાય છે. રેચક અને પૂરક, બહારથી અંદર અને અંદરથી બહાર. 1 કલાકના 720 અજંપા થાય છે. 720 ગુણ્યા 24 એટલે 21,600 અજંપા 24 કલાક દરમિયાન થાય છે. આ શ્વાસ ન હોય, આ શરીરની અંદર પ્રાણાયામ ન હોય, આ ઘટની અંદર ઓહમ અને સોહમ ન હોય તો કોઈ પણ જીવ સૃષ્ટિ આ ધરતી પર ટકી શકતી નથી. જ્યારે બાળકનો જન્મ થાય છે, માતાના ઉદરમાંથી બાળક માની નાભીથી જે નાળ કાપવામાં આવે છે અને નાળ કાપ્યા પછી બાળક છૂટું પડે છે, એ શરીરની અંદર માતાના પેટમાં આપણે એમ કહીએ કે બાળક કેવી રીતના જીવતું હશે? શું અંદર જીવ આવ્યો હશે કે ના? એ નાભીથી શ્વાસ લે છે. માતાની નાભી અને બાળકની નાભી, આ બંને નાભીનું જોડાણ હોય છે. માતાનો સોહમ શ્વાસ એ બાળક લે છે અને બાળકની નાળ કાપ્યા પછી બાળક આ ધરતી પર બહાર આવે છે. ધરતી પર બહાર આવે એટલે માતાના સોહમ શ્વાસથી એ દાયણ કે ડૉક્ટર એને બ્લેડ કે કાતરથી એની નાળને છૂટી પાડે છે. એટલે એ મોઢાથી શ્વાસ અથવા તો નાકથી શ્વાસ લેવા માંડે છે. એટલે જીવે છે એટલે મૃત્યુ નિશ્ચિત છે, એની રિટર્ન ટિકિટ લઈને જ આવે છે. એટલે જે દિવસે બાળક જન્મે તે દિવસે જેટલો પ્રણવ એની નાભીની અંદર રોકાયેલો હશે એટલા વર્ષ એનું આયુષ્ય રહે છે. એટલે ગંગા સતી અને પાનબાઈ એમ કે છે કે વીજળીના ઝબકારે મોતીડા પરોવી લે પાનબાઈ, નહીતર અચાનક અંધારા થશે.
જોત જોતામાં દિવસ ગયા પાનબાઈ, 21,600 ને કાળ ખાશે. આ શ્વાસની અંદર તમે પોતાના ઈષ્ટનું રટણ ન કરો તો એને કાળ ખાઈ જાય છે. જે શ્વાસ બહારથી અંદર આવે છે અને અંદરથી બહાર જાય છે, પછી શ્વાસ લોપ થઈ જાય છે, તો આ શ્વાસને કોણ ખાઈ જાય છે? શ્વાસને કાળ ખાઈ જાય છે. એટલે રેચક, પૂરક અને કુંભક, આ ત્રણ વસ્તુ છે. હવે આને અકાર, ઉકાર અને મકાર, એને ઓમ કહેવામાં આવે છે. ઓમનો સ્મરણ, ઓમ એ શબ્દ છે, આ અક્ષર નથી. ઓમનો ધ્વનિ ઉચ્ચારણ કરતા શ્વાસ લેવો પણ પડે છે અને શ્વાસને છોડવો પણ પડે છે. એટલે રેચક અને પૂરક આ બંને કરીએ ત્યારે ઓમ બોલાય છે. ઓમનું સ્થાન ક્યાં છે? તો નાભી કમળની અંદર, જેને આપણે ડૂંટી કહીએ છીએ. આ આખા શરીરમાં ચકેડું ફરે છે. આપણું જીવન જ ઓમ છે. ઓમ ન હોય તો કોઈ પણ જીવ જીવી શકતો નથી. એટલે આ જે ભાગ છે એને મકાર, મકાર એટલે મહાદેવ, મહાદેવ એટલે શિવ અને શિવ એટલે શંકર. ઉકાર, ઉકાર એટલે વિષ્ણુ, જેનું સ્થાન નાભીમાં છે, જે તમામ જીવનનું પાલન અને પોષણ કરે છે, એટલે ખોરાકને પચાવવાનું કામ કરે છે. અને મ એટલે મકાર, મકારનું સ્થાન છે ઇન્દ્રિય ઉપર. એ ઇન્દ્રિય દ્વારા આ જીવ સૃષ્ટિ સતત ચાલતી રહે છે, સૃષ્ટિનો વિકાસ થાય છે. પુરુષ અને સ્ત્રીના સંભોગ તેને સંયોગથી આ માનવજાત એનો વિકાસ કરતી રહે છે. એટલે સૃષ્ટિ ઉત્પત્તિ કરવાનું કાર્ય આ બ્રહ્માજીને સોંપેલું છે. આ જે રેફ છે, એ રેફ એ પ્રકૃતિ છે. પ્રકૃતિ એટલે માયા. અને જે બિંદી છે એ નિરંજન તત્વ છે. નિરંજન તત્વ શું કરે છે કે આખા શરીરનું આકર્ષણ રાખે છે, જકડી રાખે છે, આકર્ષવાનું કામ કરે છે. અને એનું સ્થાન ક્યાં છે? આ બ્રહ્મરુદ્રની અંદર. નિરંજન જ્યોત સ્વરૂપે અહીંયા બ્રહ્મરુદ્રની અંદર એનું સ્થાન છે. અને પ્રકૃતિનું સ્થાન, શક્તિનું સ્થાન ભ્રકુટીમાં છે. એટલે શિવ અને શક્તિ, શક્તિ અને નિરંજન, એટલે અકાર, ઉકાર અને મકાર, આ ત્રણ વસ્તુ આજે આપણે શીખવાની હતી. એમાં ખાસ કરીને આપણો જે શ્વાસ છે એ આપણે ખોટો વેડફી નાખીએ છીએ. એટલે કબીર સાહેબે કીધું કે શ્વાસ.